મારે તો આ બધું પાવાનું છે ને જબર ડખો થયો છે એક બાજુ તો. આ છોકરાનો લગન લેવાનો છે ને ભટીયો બે દાથી ખોવાઈ ગયો હે. અરે ફોન ઉપર ફોન આવ્યો તો મારે તો શું કરવાનું, કંટાળી ગયો છું હું તો. ભટુભાઈ ભેગા થયું મને તો બે દાડાથી ફરાર થઈ ગયો ભાઈ. આવું ને આવું કર્યું હો મને તો. ચોક નવી જગ્યાએ મારે તો રહેવા જતું રહેવું પડશે. તમે તો ચોક નવો શેઠિયો ખોળું, કોઈ કઈને આલો તો વળી કોઈને વાત કરી હોય તો. અલ્યા મારા હારું જબર વખો આવ્યો છે. મારે તો ભટુભાઈ બે દાડાથી ખોવાઈ ગયા છે. અને આ વિવોના તો ફોન ઉપર ફોન આવશે, પણ શું કરવાનું? પણ એક જગ્યાએ પૂછતાછ તો કરવા જવું તો સહજ. કોઈક બાબાભાઈને એક માણસની જરૂર છે. કોઈનો બોર જોયો નહીં, રાગ રાગ જવા તો દે. હા તો નવરો હું તે પાવડો થો રહ્યો ખપ. ચોક કૂતરો બૂતરો કરતો હોય તો. હા કોક બેઠું જ છે ભાઈ. છોકરા, પેલા બાબાભાઈનો બોર ચો આવ્યો?
હા બોલો.
પેલું મંદિર છે, બોર છે.
એ ભાઈ, આ પેલી બાજુ આ નેડી રહી તે આ ડાબી સાઈડ વળી જજો ને હોમું મંદિર આવી તે આગળ બાબાભાઈ ને ઘર આવે નાકામાં. કોકને પૂછી લેજો, ના ચડે તો કૂતરાને હવા રાખજો બા કઈ ના.
હા હા હારો વાંધો નહીં, સારું સારું હળો રાગ રાગ જવું તાર. હા મંદિર જેવું તો કોઈક દેખાણું તો છે હો રાગ રાગ તો. હા હોય હોય એવું જ લાગે છે. હા પાવડો મેળવા દે. હું તો ઘેર જતો પણ ઘેર તો નતા, પણ સમાચાર મળ્યા કે બહુ ભાઈ તો વગડે છે મંદિર, એના બોરના પાયા મંદિર છે. હા બાબાભાઈ જેવું કોઈક દેખાય તો છે. ઊંઝા હોય એવું લાગે છે મારું. શું કશું બનાવ ઉઠાડો તો કોઈ બોલું તો નહીં કે શેઠ અસલ. બાબાભાઈ રોમ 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 રોમ.
હવ. રામ રામ. આવો.
હા ખોરતો ખોરતો આવ્યો છો.
ચમ?
કેટલું ફર તમારે ઘેર જતો પણ ઘેરથી સમાચાર મળ્યા. એક છોકરાને પૂછ્યું રસ્તામાં, તે છોકરાએ કીધું કે તો બહુ મંદિર શું છો
હમ. આપણો મંદિરે જ હોય આખો દાડી.
આખો દાડો.
હવે હોય ખેતરમાં.
હા તો હું તો ફરતો ફરતો આવ્યો, પણ એક જબરજસ્ત જરૂર પડી.
હમ. આની જરૂર પડી?
તમે એમાં તો આપણે કોઈક તમારે કોઈક મોણાની જરૂર હોય.
એટલે ભાઈ માણસની જરૂર હતી, પણ હમણાં જ એક ભાગ્યો રાખ્યો હ.
એટલે ભાઈ પણ મારો જબર વખો આવ્યો યાર.
આ પાણી મળી ગયો ભાઈ.
પોણી
ભાટે પાણી લાવજે ભાઈ.
પોણી બોણી મિલનનું રાખતા લાગો.
વાહ, મિનરલના બાટલા મંગાવીએ.
હમ કેટલા ભાજ્યા આવે તમારે?
વાહ. હા, આજ જ નવો રાખ્યો, બે દાડા થયા ભાજ્યાને.
એટલે આ પણ
અઠવાડિયાથી ખોરતો ભાજ્યો કોઈ મળતો જ નતો.
મને મારા બે દાથી મારા પેલો ભટ્ટો જતો રહ્યો ચોક, એ ભટિયા તો મને ખરાબ કર્યો.
એવું છે?
બે દાથી નાહી ગયો હોય ચોક, દેખાતો જ નહીં ગોમમાં.
બરોબર.
અને મારા અવસર આવ્યો છે.
પણ અઠવાડિયે જ છે આ ભાજ્યો રાશી, હવે કરવું હું?
તમારે કોઈ ઓળખમાં હોય તો બીજો કોઈ ભાઈ હોય તો એને કહો કે તમારો કોઈ મિત્ર મિત્ર હોય એને.
તો બે દાડા હા ખાવી જ પડે.
પણ તોય વાત કરો કે તમે હાલ ફોન બોન તો કરો.
બે દાડે ચીડી હા કર, બે દામ ખોર્યાલું સુમાન તમે હાલ તાત્કાલિક હોય તો સેટિંગ ના થાય ને.
મને બે દાડા મોરી સમાચાર મળ્યા હતા એટલે હું આવ્યો.
તે હું અઠવાડિયેથી ખોરતો હતો ભાજ્યો.
ગમે તે કરો.
બે દાડા હા કર, બે દાડા ગમે તે ખોર્યાલું.
હા, હારું હેડો, કોક ફોન બોન તો કરો તાર.
હા હા, ફોન કર.
હારું લ્યો તાર ભાઈ, હું તો જઉં તારો.
હા,
હા, બે દાચડી સમાચાર કરજો, ગમે તે થાય તો.
બે દાડે તો થાય નહીં. હા, રોમ રોમ.
રોમ રોમ. હું તો જેટલી આશા લઈને આવ્યો તો બાબાભાઈ પાસે, પણ કોઈ મેળ પડે. બે દાડાનો વાયદો તો કર્યો છે, પણ આમ સાચું પડે કે ના પડે. હા હા હા, ડોહાય તો મને ખરાબ કરી નાખ્યું. અત્યારે ચોક જમીન હોત તો આડી કરવા થોત, પણ ચંપલેમાં તો ચો મેલ્યો ભાઈ, મેં તો ચંપલે મારો હારો જડતો નહીં. એટલે તો રાગ રાગ જવા દેતા. જમીન ચોક હોત તો થોડી ઘણી મેલોત, પણ ખરાબ હોય. મંત્રીમાં જમીન વેચી મારી હે પેલા. અમે બે દાડામાં સમાચાર બાબુભાઈ કર્યું તો સારું. કંટાળી તો જ્યો છું, જેટલી અડીઓ કાઢવાની.
હલો.
હા.
પેલો તો બે દાડો મોર ફોન નતો લગાયો.
ક્યાંના લગાવી યાર?
અલ્યા તને ચોકન લાગી ગયા, હારી લોખંડવાળી કંપનીમાં લાગી ગયો કે ફોન?
અલ્યા કાકા, હું તો અમદાવાદથી બોલું યાર, હું ચોકન લગાવો યાર તમે.
એ હાર હેડો ભાઈ હો.
તાની યાર, હું એમનેમ.
એ હાર. મારો હારો આ ભાઈ ગુડાઈ પરવા ચોકન તાર નંબર જઈને હો કોણ પછી નંબર. હલો.
હલો,
હલો,
બોલો,
ચોકન છો?
કોણ બોલ્યું?
અલ્યા ભાઈ, આપણે તો તમે આયા નતા ગોગ મહારાજ મંદિરે આપણે તમે.
બબુભાઈ બોલ્યા? બબુભાઈ, હા હા, બોલો બોલો.
વાહ, કેટલા છો?
કોણ? હું તો મારા સાપરો.
અલ્યા ભાઈ, મારા ભાજ્યો નાહી ગયો હ દિયોનો, અને જરૂર છે ભાજ્યાને, તમે ચોય રહ્યા હો?
હા, ના ના, ચો મેળ પર તમે બે દાડા પછી કહેતા હતા ને.
આ બે ચેરી સમાચાર કીધું હતું એટલે તાર નંબર તઈ આલી ગયા હતા, તે ફોન કર્યો તમોન.
હા
અને તમે એમ કરો, આપણા બોર્ડ ઉપર આવો અને પૈસા પૈસા નક્કી કરીએ, અને મારો ભાજ્યો નાહી ગયો હ રિહાઈને હો.
હા, તે આવું હું તો. હા હા, વાંધો નહીં. હા હા, આવી જાઉં.
એ આવી તો હારો કલાકમાં જ.
હા,
એ હા.
તો આજ તો રૂ હેળવા જતો મજૂરી, પણ આ બાબાભાઈનો ફોને આવી ગયો, મારે તો મેળ પડી ગયો છે. મને જલ્દી જલ્દી જવા દે. સારું થયું બાબાભાઈએ મેળ પાડી દીધો તે મારા મેળ આવી જશે. બાબાભાઈએ મને કીધું તે બોલાય પડ્યા ખરા હો ભાઈ, એવાના ભાજ્યા નાહી જાય એ સારું થયું, મારા મેળ પડી ગયો, જબરજસ્ત મેળ આવી ગયો. હા, મારે તો મેળ પડી ગયો હો. પોકી તો જેવું બહુ ભાઈ બેઠા તો શું. બાબાભાઈ રોમ રોમ.
એ રોમ રોમ. હા લ્યો.
તમે ફોન કરજો, હું તો આવી ગયો કલાક, પણ તોય હેડી ના થોડી વાર તો થાય કે.
હવે વાર થાય ને.
તમે ફોન કર્યો તો બોલો શું થયું તે તમારે?
મારા ભાજ્યો નાહી ગયો.
તે હું રહેવા તૈયાર હું.
એવું હે ને?
પોણી બોણી મંગાવો કે?
હા, પાણી મંગાવું. પાણી મારે લાવવું પડશે.
પણ બાચ્યા હતા તારે બરાબર ઊભો થઈને પી લઉં જાતે. હેડો બેહો તમે.
હા, પી લો.
હા, ચમ જતા રહે છે ભાજ્યા?
થોડું લડવાનું છે, બબાલ થઈ હતી તો લડી હઈ.
ચમ ચી બાજુના હતા તે જતા રહ્યા?
ઈવોને એ આ બાજના તો બાના કોઠિયા.
એવું હતું?
ઓહો,
હા, હું તો આ બાજુનો જ છું, આપણા મહેસાણા જિલ્લાનો જ છું, બનાસકાંઠાનો નહીં.
હા તો ચાલશે. મહેસાણા જિલ્લાના છે તો એક નંબર ચાલશે આપણો.
અને પેલા ભટાની હું રહેતો, એ ભટો તો 4 દાડાથી નાહી ગયો.
વટો નાઈ ગયો ને
એ રહેતો એને તો મારા અંગાથી જબરજસ્ત કર્યું હો.
એ ઉપર ઉપર તો કર્યો નહીં ને?
ઉપાડ ઉપાડ નહીં, ઉપરથી મારા લેવાના હતા, કશું ઉપાડ નહીં કર્યો ભટાની તો.
હા તો વાંધો નહીં. હા બરોબર.
હું ના લો પેલો પૈસો ના લો, પણ આ તો આમ તમારી તમ આવ્યો તો પૂછવા કે મારે થોડી જરૂર પડી એટલે આવ્યો તો.
આજે આપણો બોલો હેલો, તો હું કહી દઉં એટલું કામ કરવાનું તમારે.
તમે કહો પણ મને 12 મહિનો જે તમારો પગાર તમારે નક્કી કરવો પડશે.
હા એ તો હું કરું ને. આપણે બધી થઈને 25 વીઘાની વટરી છે.
કેટલી જમીન છે તમારે? એટલે મારા પાવાનું બેસો બેસો શું શું એમ પોચ બેસો.
પાવાનું હોવ વધ બેસ્યો પાવાનું અને ચાર વાટીને દોવાનું અને એટલું કોમ તમારું. દોવાનું તમારું બરોબર ભાઈ બોલી પહેલાથી વધ બેસો દોઈને દૂધ આલી આવવાનું.
હા, કશું હતું નહીં. ભટાભાઈ તો હું કેટલું કામ કરતો તો ભટોભાઈ મને મેલીને જતા રહ્યા.
હા
અને 3 દાડાથી ખોળું, 3-4 દાડા થયા.
બરોબર.
બોલો
બોલો હેલો, પગાર બોલો.
તમે કહો પેલા
ડાયરેક્ટ રાખો છે કે પગાર ઉપર એવું મહિના પર?
મહિના પર રાખતા મહિના પર 12 મહિના તો તમે પગાર જે હશો એ બરોબર, પણ મારે હું છે તકલીફ છે થોડી.
હા હા બોલો બોલો.
હું ચોય જવું નહીં, આ તમે મને રાખ્યો એટલે વાત પટી જઈ, હું ચોય જવું નહીં, પણ મારા હાથ 5 લાખની જરૂર છે.
હા
પહેલાં મને 5 લાખ આલવા પડશે તમે.
5 લાખની જરૂર. શું કરવા હતી 5 લાખ?
5 લાખ આ અવસર આવ્યો છે, છોકરાને અવસર કરવાનો, એટલે વિવાહ છે, એટલે મારા 5 લાખની જરૂર છે.
હા બરોબર.
શું કે અત્યારે આ દાપો 2 લાખ તો દાપુ આલવાનું, 100 દાગીના, એટલે દાપો દાપો તો અમારે ડાકોય ફાટી ગયો.
સાચી વાત.
અમારે ગરીબોને તો શું કરવાનું કયો?
એ તો કે દાપો બહુ મોંઘો પડ્યો બતાવે.
આ દાપો તો 2-2 લાખ રૂપિયા દાપો થઈ ગયો અહીંયા.
2-2 લાખ રૂપિયા દાપો થઈ ગયો.
તે એટલે તમને કહું છું, પહેલાં મને 5 લાખ આલો તમે ઉપાડ તરીકે કે જે આલો તમે ગણો એ.
પણ 5 લાખ રૂપિયા હાલવા એટલે કોઈ નાની રકમ નહીં ભાઈ. ચમ કે મોડે મારા બે હાથી બાકી હતા ને 50-50નું કરીને થતું આવું.
હું ભટાભાઈ ત્યાં રહ્યો ને 100 વર્ષથી હતો, પણ મારું કામ કમ્પ્લીટ તમથી ચોય મારું ઉપાડે નહીં.
હા બરોબર.
હું એક અમારા ગામના માણસ હું, ઈવન બોલાવું તારે તમારા વચ્ચે રાખું.
હા, તે બોલાવો, ગમે તે તો મને ઓળખતા હશી.
ઈવન ફોન કરીને બોલાવું.
હા, બોલાવો.
કેમ કે એમને આટલા પૈસા હાલો નહીં.
હા. હા.
હલો.
બોલો બબલદાસ.
સુરભાઈ, ચલો હો.
બસ આ ઘેર જ હતા.
તો હોય આવજો કે આપણા તબેલા બોર ઉપર.
તો હું કામ પડ્યું?
આ એક હાથી બાજુ રાખવાનો હ, તે 5 લાખ રૂપિયા ઉપર માગે હ.
એ હાથી બાજુ તમારે રાખવાનો, મારે થોડો રાખવાનો.
એટલે મોડે બે હાથી બાજુ રાખ્યા હતા તે 50 50 કરીને અંદર આ તો 5 લાખની કે 5 લાખ રૂપિયા આલો તો હું રહું. એટલે તમે આવો, આપણે વચ્ચે તમારે રાખવાના છું.
એવું છે? આવું હેડો.
એ હા, આપણે સુરભાઈ આવું પછી નક્કી કરીએ.
હા. હા, આપવા દો તો.
હો, આવું એ રહે.
બોલો બબલદાસ, શાંતિ?
હવ શાંતિ, હવ શાંતિ.
હા, આવો.
શાંતિ ભાઈ?
યો.
બોલો, શું કહેતા હતા?
આપણે એક આ નવો ભાઈઓ આવ્યો હ, તે મહેસાણા જિલ્લાનો હ.
એવું છે ભાઈ?
પેલા બના કોઠિયા મારા હારા 50 50 કરીને રખડે કે આ ભાઈને 5 લાખ ઉપર જોવો હ.
એવું છે એમ? તમે શું કામ પડ્યું ભાઈનો પોસ્ટ?
એને છોડીને વિવાહ છું.
હા, એ છોડીને વિવાહ 5 લાખ થાય?
એ કે ઓવે, છોરી છોકરો બે છું.
એવું છે?
ઓવે, બે હું છોરી છોકરો બે હું.
એ કેટલા હાલવાના?
એ 5 લાખ રૂપિયા ઉપર માગું. હું કે 5 લાખ રૂપિયા હું એમને માલું નહીં, કોકના ગામ વાળા વચ્ચે રાજ છે એમ કે એવું થાય.
હમ. એટલે શું શું કરવાનું વિવાહમાં?
આ વિવાહમાં જો હતા તો 2 લાખ તો દાપુ અને 100 દાગીના.
હમ. 100 દાગીના એમ?
આટલી આ મોંઘવારીમાં ગરીબો માટે આ કેટલું દુઃખનો પ્રશ્ન. અને હું તો હાથી રહીને બધું ગુજરાન ચલાવું.
આપણા સમાજમાં એક આ પ્રથા રહી ને એ ખરેખર કાઢવી પડે.
ખરેખર ખોટી છે, કાઢવી જ પડે.
આ પ્રથા બહુ ખરાબ છે.
ખરાબ
ગરીબ મરી જાય એમ.
બહુ કાઠું છે.
વાત સાચી છે તમારી.
કેટલા ગરીબ તો ટૂંપા ખાઈ જાય એમ.
ટૂંપા ખાઈ જતું.
તમારા જેવા સમજી પણ આ છો બીજા સમજી છે.
હા બસ.
નહીં સમજતા, એમાં જ આપણા સમાજની આ દશા આવી છે.
તાણ છોડીઓના પૈસા લો એટલે શું વાત છે?
હા,
છોડીઓના ના લેવો, છોકરાના ના લેવો.
2-2 લાખ રૂપિયા,
2-2 લાખ દાપુન 100 દાગીના.
2-2 3-3 લાખ રૂપિયા દાપો લો, એને દાગીના 6 દાગીના લેહી,
3-3 લાખ.
તા
બધું ના હોય ને. તે હું નક્કી કર્યું તમે?
હા, હજી કશું નક્કી નહીં કર્યું, હવે નક્કી કરવાનું હોય.
હું તો ભટાભાઈ તો 100 વાર રેલો છું.
એટલે હું આ ભાઈને પૂછ્યું, કીધું
હા હા,
તમે કદાચ ભટાભાઈને ઓળખતા હશો.
તારું ઉપાડ ઉપાડ.
ઓળખું ઓળખું ભટાભાઈ.
હા, ઇવન ત્યાં 100 માર કોઈ ઉપાડે નહીં, કશું નહીં.
એવું છે? ભટાભાઈ તો હારા માણસ છે, તો હારા જ હશે ભાઈ.
ભાઈ હું પૂછી લીધું, કીધું ઉપાડ ઉપાડ કોઈ, હા કોઈ ઉપાડ ઉપાડ કશું નહીં, હું માગું છું.
ના ભાઈ તો હારા તો આપો, ઈવાનો એ કોમ થાય.
હા, આજે તમે કહેતા વચ્ચે તમે હો,
એટલી દયા કરો તો સારું.
વચ્ચે રહેવું જ પડશે આમાં.
અને આ પ્રથાનું તમારા જેવા મોટા બધા ભેગા થઈને બંધ કરાવો.
વચ્ચે તમારે એવું પડે તો હું આલું.
શેઠિયા લોકો તમે છો.
પ્રથાની વાત ચાલુ હ, સમાજ બધા ભેગા થાય, પ્રથાની વાત ચાલુ જ છે.
હા,
ઓનો ન્યાય આવતા આવતા હજી 2 વાર લાગી જાય.
ગરીબ ના ના આવે ને.
એવું થશે.
તો આપો તા આપવા તો પડશે, ભાઈને લગ્ન લીધા હતા.
હા, હેડો તો કરીએ બે દાડા.
હું રોજ તમે તાર તમારે કોઈ ચિંતા કરવા નહીં મારી.
હમ હમ.
મને 5 લાખ નહીં વળો તોથી તારજો હું આ જગ્યા છોડું નહીં.
સ્ટેપ ઉપર લખ્યાલું પડશે એવું લખણ કર ભાઈ.
હા, તો લખણ કરવું તો લખણ કરીએ તો ના આવે તો લખણ કરીએ.
હા, લખણ કર ભાઈ. જો પેલો શેઠિયો તમારો હોમરનો શેઠિયો હતો એ આવશે ને તો વહીથી સુરભાઈ જવા નહીં મળે. તમે વચ્ચે સ્ટેપ ઉપર લખાશે એટલે
ઉપરથી શેઠિયાભાઈ તો મારો કોઈ ઉપાડ જ નહીં આવશે તો તો હું કહી દઉં.
ઉપર હોય કે ના હોય એ સુરભાઈ જોવાનું
પણ ભટાભાઈ આવો ને તમને
આ મને હાલવા પડ્યા એટલે ભટાભાઈ જતા રહ્યા 4
વચ્ચે તમારે.
જો ભટાભાઈ આવશે અને કોક આ બોલાચાલી કરશે, તમને લઈ જવા તો પછી અમે શું કરશું?
દાડોથી. એ પણ એ તો મારા પાસે કશું માગે જ છે.
હું તમારું ઓળખું.
હું નહીં જવું ના, પણ હું બટાભાઈને કેમ કહી દઉં તમારે તમારી રહેવું જ નહીં.
એમ નકર તમે જ જતા રહો તો પછી આ બબલદાસ તો મારા ઉપર ચડી બેસે.
એ મારા પાસે કોઈ માગતા હોય તો કયો. હા, એ વાત સાચી છે. પણ ભટોભાઈ તો કશું કહે કેમ નહીં.
એવું છે?
હા, એ તો હાલવા પડે એટલે ના આવી ગયા.
આ તો હાલો તાન ભાઈને લગ્ન હોય તો અવસર તો કરવો પડશે.
ના, તે કશો વાંધો નહીં. આ રવિવાર હન કાલ સોમવારની બેંક ખુલે એટલે આલું ઉપાડી.
કાલ સોમવાર.
હા, કશું હતું.
હો, સોમવારના પૈસા આવે.
હા હા
અને એટલે હાલો તાર આપણે આ બધું કામકાજ બતાવી દો તમને.
હા, બતાવી
હો
લે આડા તા
દો હળો.
સુરભાઈ,
મુએ જાઉં, મારે કોમ હા ઘેર.
હારું હળો, બતાવી દો તાર.
એ હા, એ
હો, બતાવી દો બધું.
લે હળો.
હા, લે હાલો. લે હાલો તાર આપણા આ બધું વટલી તમને બતાવી દઉં.
હા, બતાવી દો.
ઠા બંધ કોમ કરતા ફા તમને.
હા, કશો વાંધો નહીં, બતાવી દો.
હો, કપા તો ગોદાઈ ગયા છું.
આ બધું પોણો તો. હા હા,
પેલો ભાગ્યો ગોદી ગયો છે.
જે બાકી છે હું ગોદી નાખો.
તાન જો પેલા હમા એરંડા છું આપણા.
હા, બરોબર.
પછી આ ઓલા શેડા હલાવવા રાતે 11 વાગે લાઈટ આવે છે.
એ તો હલાડી દઉં, શેડા હલાડી હલાડી દઉં હું
પાવડો તો પડ્યો હોય કર, આ પડ્યો પાવડો.
લઈ લઉં પાવડો બરાબર.
પાવડો લઈ લો. હું તો શેડા નેક કાઢવાની બતાવી દઉં.
હા હા, વાંધો નહીં.
હો, 11 વાગે લાઈટ આવે આપણો.
હા હા, કશો વાંધો નહીં.
એ આ રીતે કરી દઈએ. અમારે તમાકુ બે દાડે તમાકુ તરવાની છે આપણો.
હા હા, કશો વાંધો નહીં.
હો, બધું કામકાજ તો
સારું તાર તમે તારા હું શાંતિથી બેહો તારા, હું રાગ રાગ શેડા હતું.
એટલે હું તમને બતાવી દઉં કે તબેલો બતાવી દઉં, એમાં બેસ્યો હું કોણ હે.
હા, કશો વાંધો નહીં.
હું આખો દાડો હરિયો કાઢવાનું નહીં ભાઈ. એટલે જો પેલો હમો તબેલો છે, એમાં ભેંસો બાંધેલી આપણી બધી.
હા, કશો વાંધો નહીં.
એ હોજે હમણાં 5 વાગે ચાર પૂરો કરીને દોઈ લેજો.
હા
અને હું 100 વાગે દૂધ લેવા આવું. અને આ શેરા પેલા આયા પાછળના હલાવી દેજો, પછી આગળના આપણો હલાડજો.
હા, હલાડી દઉં. હા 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 હા, વાંધો નહીં.
એ હાર, હા, કોમ કર.
પેલી તો નેક કરે જોઈને પે જોઈને શેડા હલાવે જોઈ.
હા હા, ચાલુ કરજો,
હા હા
ચાલુ કરજો. હાલો.
હા, હું તો આ ચાલુ કરી દઉં.
હો,
હા, રાતે 11 વાગે પાણી વળવાનું છે?
ઓવે, 11 વાગે આવવાનું. હા, એ તો ઓટોમેટિક બોર છે, ચાલુ થઈ જાય.
તો હા,
તમારે પેલી કુંડની હું તમને બતાવી દઉં, એ પાણી આવી જશે.
11 વાગે લાઈટ આવે હે કમ્પ્લીટ?
11.
તો તમે આવશો કે અંગાતો?
ના ભાઈ, હું નહીં આવું હો.
ચમ?
આપણે હું કા કોમ કરવા હાથી બાજરા, એ મારા ઉંમર થઈ છે એટલે હું કોમ કરી શકતો નહીં તો.
હા,
એટલે તમે તમારી રીતે પહે જજો.
હા,
ખેતર કમ્પ્લીટ તૈયાર હ, કોઈ વખો પડાની શેરા હલાડી અને પહે જજો.
હા,
કોઈ બીક બીક જેવું નહીં, ચિંતા નહીં કરવાની તમે તાર.
મારા પેલું તો અમને ભટ્ટોભાઈ હારા હતા, મારા અંગાત રહ્યા હતા. 11 વાગે લાઈટ આવતી હતી.
હું નહીં આવું ભાઈ, તમે તાર તમારી રીતે કરવાનું.
હા, લડો.
એ તો કોઈ બીક જેવું નહીં હોય, કારણ આપણે ચિંતા કરતા નહીં. પોણતી હોય બીજા કોઈ ઘર જેવું જ છે હો.
હા હા, હા જો.
તો હું ઘેર જઉં તાનામાં, હમણાં આવું હું.
હા, કશો હતો નહીં.
હા ચાલો, હા તૈયાર કરી દેજો તઈ તાર.
હું ભટ્ટોભાઈ તો આમ તો હારા માણસ હતા હો ભાઈ. એ તો અંગાત હતી આવતા, પણ હાથી દારથી એવું થાય તો હોય તો મંદિર બંદિર છે તે વળી ના એ હેડ જોયું જા.